Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં હું doctor Deeptiba Gohil, assistant professor, political science, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો મિત્રો? વિદ્યાર્થી મિત્રો, બીએ ઓનર્સનો તમે જ્યારે અભ્યાસ કરી રહ્યા છો ત્યારે અલગ અલગ પેપરો પૈકી એક પેપર છે તમારે પર્યાવરણનું શિક્ષણ. આ પેપર અંતર્ગત એકમ નંબર ત્રણ, જેનું નામ છે પર્યાવરણીય સમસ્યાઓ, સ્થાનિક, પ્રાદેશિક અને વૈશ્વિક. મારા અગાઉના આ જ એકમના ત્રણ વિડીયો લેક્ચરમાં મેં પર્યાવરણ વિશે, પર્યાવરણનો અર્થ, તેના પ્રકારો, જુદા જુદા પ્રકારના પ્રદૂષણો, એવી જ રીતે વૈશ્વિક સ્તરની સમસ્યા તરીકે ગ્લોબલ વોર્મિંગ, એનો એટલે ગ્લોબલ વોર્મિંગના કારણો, તેના પરિણામો, તેની અસરથી બચવાના ઉપાયો, આ સમગ્રની ચર્ચા હું કરી ચૂકી છું મારા અગાઉના વિડીયો લેક્ચરમાં. આજના વિડીયો લેક્ચરમાં પર્યાવરણની વૈશ્વિક સ્તરની સમસ્યા પૈકી બીજી એક સમસ્યા છે ગ્રીનહાઉસ ઇફેક્ટ, જેને હરિત ભવન અસર તમે કહો છો, અને બીજી છે જંગલોનો વિનાશ. તો આ બે વૈશ્વિક સ્તરની પર્યાવરણીય સમસ્યા વિશે આજના વિડીયો લેક્ચરમાં આપણે સમજૂતી પ્રાપ્ત કરીશું. મારા આ વિડીયો લેક્ચરની સમગ્ર રૂપરેખા આ પ્રકારે રહેશે. વિડીયો લેક્ચરના અંતમાં સ્વાધ્યાય રૂપે હું તમને પ્રશ્ન આપીશ, જેનો ઉત્તર તમે તમારી અનુકૂળતાના સમયે આ વિડીયો લેક્ચર અને સ્વ અધ્યયન સામગ્રીના આધારે આપીને તમારું સ્વમૂલ્યાંકન કરી શકશો, જેથી પરીક્ષા ઉપયોગી પણ તમને પ્રેક્ટિસ એક મળી રહે. વિશેષ વાંચન માટે મેં સંદર્ભ સૂચિ પણ આપેલી છે. તો આજના આ વિડીયો લેક્ચરનો મારો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે તમે પર્યાવરણની વૈશ્વિક સ્તરની સમસ્યાઓ સારી રીતે સમજી શકો. તો ચાલો આવો સમજીએ પર્યાવરણની વૈશ્વિક સ્તરની એક સમસ્યા તરીકે ગ્રીન હાઉસ ઇફેક્ટ. હવે વિદ્યાર્થી તરીકે સ્વાભાવિક જ તમારા મનમાં અત્યારે જિજ્ઞાસા સહજ એક પ્રશ્ન થતો હશે કે આ ગ્રીન હાઉસ ઇફેક્ટ એટલે શું? શક્ય છે કે તમે એક જાગૃત વ્યક્તિ, નાગરિક, વિદ્યાર્થી તરીકે તમે આના વિશે જાણતા હશો, સાંભળેલું હશે, રોજિંદા વ્યવહારમાં ક્યાંક ને ક્યાંક મેગેઝિનના આર્ટિકલમાં, ન્યૂઝપેપરમાં, ન્યૂઝ ચેનલમાં તમે આ સમસ્યા વિશે જાણીને માહિતી શક્ય છે કે મેળવી હોય.
સૌથી પહેલાં તો આપણે એવું જાણીએ કે ગ્રીનહાઉસ ઇફેક્ટ સમજતા પહેલાં આપણે એ જાણવું જરૂરી છે કે આપણે ગ્રીનહાઉસ વિશે શું જાણીએ છીએ. તો ચાલો પહેલાં સમજીએ ગ્રીનહાઉસ એટલે શું, કારણ કે ગ્રીનહાઉસ સમજશો તો જ ગ્રીનહાઉસ ઇફેક્ટ શું એ તમે સારી રીતે એક વિદ્યાર્થી તરીકે સમજી શકશો. સૌપ્રથમ સમજીએ ગ્રીનહાઉસ. ગ્રીનહાઉસ એટલે કાચનું ઘર. પૃથ્વી પરના સજીવો અને વનસ્પતિના વિકાસ માટે હુંફાળું વાતાવરણ જોઈએ છે. ઠંડા પ્રદેશોમાં હૂંફ જાળવી રાખવા કાચની દિવાલોવાળા મોટા ઓરડા બનાવી તેમાં પાક વાવવાની પદ્ધતિ અપનાવાય છે અને આ કાચ દ્વારા સૂર્યપ્રકાશ અંદર પ્રવેશે પરંતુ તેની ગરમી બહાર વહી જાય નહીં તે હેતુ રહેલો હોય છે. એટલે કે આમ કાચના ઘરને ગ્રીનહાઉસ કહે છે. અને હવે ગ્રીનહાઉસ ઇફેક્ટ શું એ આપણે સમજીએ. પૃથ્વીની આસપાસ કેટલાક વાયુનું પડ પણ કાચ જેવું કામ કરે છે. Carbon dioxide, ozone, methane, chlorofluorocarbon જેવા વાયુઓ હવાથી હળવા હોવાને કારણે આકાશમાં ચોક્કસ ઊંચાઈએ રહી એક આવરણ બનાવે છે. આ આવરણ સૂર્યપ્રકાશને પૃથ્વી સુધી આવવા દે છે, પરંતુ સૂર્યપ્રકાશની ગરમીને બહાર જવા દેતું નથી. આ વાયુઓ ન હોય તો શું થાય? પૃથ્વી થીજી જાય, પૃથ્વી પર ગરમી જ ન રહે. આ અસરને ગ્રીનહાઉસ ઇફેક્ટ કહે છે. આમ ગ્રીનહાઉસ ઇફેક્ટ એટલે કે સૂર્યના કિરણો સાથે આવતી ગરમીને વાતાવરણમાં આવ્યા પછી પૃથ્વી પર અથડાઈને પરાવર્તન પામી પાછી અવકાશમાં જવા ન દેવાય તેવી સ્થિતિ. ગ્રીનહાઉસ ઇફેક્ટમાં સક્રિય રીતે ફાળો આપતા methane, chlorofluorocarbon, nitrous oxide, carbon dioxide અને હેલોકાર્બનને ગ્રીનહાઉસ વાયુઓ તરીકે ઓળખવામાં આવે છે. ગ્રીનહાઉસ વાયુ વિશે વિશેષ વાંચન માટે ચાવીરૂપ શબ્દોમાં તમે સ્ટડી મટીરિયલમાં સમજી શકશો. તો ગ્રીનહાઉસ અસરથી વૈશ્વિક તાપમાનમાં વધારો થાય છે અને ગ્રીનહાઉસ અસરને લીધે ધ્રુવ પ્રદેશોનો બરફ પીગળે છે અને આ પીગળેલું પાણી સમુદ્રમાં આવે છે. પરિણામે સમુદ્રની જળ સપાટી ઊંચી આવે છે અને આ એક વૈશ્વિક પર્યાવરણીય સમસ્યા બને છે.
ઔદ્યોગિક પ્રવૃત્તિઓ, વાહન વ્યવહાર, જંગલોનો નાશ, જંતુનાશક દવાઓનો વપરાશ વગેરેને કારણે પૃથ્વીના તાપમાનમાં સતત વધારો થઈ રહ્યો છે. એસી, ફ્રીજ, પરફ્યુમનો વધુ વપરાશ ગ્રીનહાઉસ અસર માટે જવાબદાર ઘણા બધા કારણો પૈકીના કારણો ગણાવી શકાય. ગ્રીનહાઉસ વાયુઓના પ્રમાણમાં વધારો થવાથી હિમશિલા ઓગળે છે, દરિયાની સપાટી ઊંચી આવે છે અને ઓઝોનના સ્તરમાં ઘટાડો થાય છે. વનસ્પતિના વિકાસમાં પણ ફેરફાર થાય છે. ટૂંકમાં સમગ્ર જીવસૃષ્ટિ પર તેની અસર થતી જોવા મળે છે. માનવી ચામડી, શ્વાસ, કેન્સર, આંખના રોગો જેવી બીમારીઓનો ભોગ બને છે. તો આ આપણે વાત કરી ગ્રીનહાઉસ વિશે. હવે આપણે બીજી એક સમસ્યા જે છે જંગલોનો વિનાશ, કે જે વૈશ્વિક સ્તરની જ સમસ્યા કહી શકાય, તેના વિશે આપણે સમજૂતી પ્રાપ્ત કરીએ. વૈશ્વિક પર્યાવરણીય પ્રશ્નોમાં અગત્યનો પ્રશ્ન વનનાબૂદી અથવા તો જંગલોના નાશનો છે. પાંચ જૂન વિશ્વમાં પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જંગલો વિશ્વના ફેફસા સમાન છે. વૃક્ષો દરરોજ અબજો ટન કાર્બન ડાયોક્સાઇડ જેવા ઝેરી વાયુને શોષીને શુદ્ધ ઓક્સિજન પૂરો પાડે છે. માનવીએ પોતાના સ્વાર્થ માટે જંગલોનો બેફામ ઉપયોગ કરી વૃક્ષોનો નાશ કરવાનું શરૂ કર્યું છે અને ત્યારથી પર્યાવરણીય સમસ્યામાં વધારો થયો છે. જંગલોના વિનાશ માટે પણ કેટલાક કારણો જવાબદાર છે. તમે જ વિચારો, એ કારણો કયા હોઈ શકે? એક બે મિનિટનો વિચાર કરો. ઓકે, હવે તમે જે વિચાર કર્યો એ વિચારને હું જે આગળ સમજાવવા જઈ રહી છું તેની સાથે સરખામણી કરો. ઘણા બધા કારણો પૈકી એક કારણ છે શહેરીકરણ, નંબર વન. નંબર ટુ ઔદ્યોગિકરણ, નંબર થ્રી વસ્તી વૃદ્ધિ. ઓહો, એક વિદ્યાર્થી તરીકે મને એવું લાગે છે કે તમે જે વિચાર્યું છે અને હું જે બોલી રહી છું કદાચ તમે એમાં સમાનતા અનુભવો છો. નવી વસાહતો અને રહેઠાણો, લાકડાનો વધુ પડતો ઉપયોગ, દાવાનળ, હવાઈ મથકો, સડકો અને રેલવેનું નિર્માણ. તો આ કેટલા બધા એવા કારણો છે.
જંગલોનો વિનાશ થાય છે તો એની અસરો કેવી થાય છે? એક વિદ્યાર્થી તરીકે તમારા મનમાં જિજ્ઞાસા સહજ જ આ પ્રશ્ન સ્વાભાવિક છે કે ઉદ્ભવ્યો હશે. તો એની અસર હું તમને સમજાવું એ પહેલાં તમે પોતે વિચારો કે જંગલોના વિનાશની વૈશ્વિક સ્તરે જ્યાં પણ આ ઘટનાક્રમ બને છે ત્યાં એની અસર શું હોઈ શકે. સ્થાનિક કક્ષાએ, પ્રાદેશિક કક્ષાએ એની અસર થાય છે અને વૈશ્વિક સ્તરે પણ થાય છે. હું હવે તમને જે મુદ્દાઓ કહી રહી છું એની સાથે તમે તમારા વિચારોનું અનુસંધાન સાધવાનો પ્રયત્ન કરો. તો આપણે હવે સમજીએ છીએ જંગલોના વિનાશથી થતી અસરોને સમજવાનો પ્રયત્ન કરીએ. તેના કારણે ગ્લોબલ વોર્મિંગમાં વધારો થાય છે. ગ્લોબલ વોર્મિંગ એટલે શું એ મારા અગાઉના વિડીયો લેક્ચરમાં હું સમજાવી ચૂકી છું, વિડીયો લેક્ચર પાર્ટ થ્રીમાં. ગ્રીનહાઉસ ઇફેક્ટમાં વધારો થાય છે. ગ્રીનહાઉસ ઇફેક્ટ એટલે શું એ આ જ વિડીયો લેક્ચરના શરૂઆતના ભાગમાં મેં તમને સમજાવેલું છે. જમીનનું ધોવાણ થાય છે, નદીઓમાં પૂરની સ્થિતિનું સર્જન થાય છે, પ્રદૂષણમાં સખત વધારો થાય છે, વરસાદનું પ્રમાણ ઘટે છે, વન્યજીવો અને પ્રાણીઓ નિરાશ્રિત બને છે અને નિરાશ્રિત બને એટલું જ નહીં, અમુક જાતિઓ તેમાંથી લુપ્ત થતી જાય છે, ઇવન લુપ્ત થઈ પણ ગઈ છે. રણ વિસ્તારમાં વૃદ્ધિ થાય છે. જૈવ વિવિધતા એટલે કે બાયોડાયવર્સિટી તમે જેને કહો છો તેનું ચક્ર આખું જે છે એ ડિસ્ટર્બ થઈ જાય છે, ખોરવાઈ જાય છે. તો આ એની કેટલીક ગંભીર પ્રકારની અસરો હતી. હવે કોઈ પણ સમસ્યા હોય, તે માનવ સર્જિત હોય, કુદરતી હોય, મોટાભાગે આ માનવ સર્જિત સમસ્યા હોય, તો પણ એ સમસ્યાનું કંઈક તો સોલ્યુશન હોય જ. તો એનું સોલ્યુશન પહેલાં આપણા મત મસ્તિષ્કમાં આવે છે અને પછી એને ઇમ્પ્લિમેન્ટમાં લાવવું પડે છે. તો તમારી કક્ષાએથી એક વિદ્યાર્થી તરીકે તમે વિચાર કરો કે આ જંગલોના વિનાશને વિનાશના કારણો મેં જાણ્યા, એની અસરો મેં સમજી, તો હવે એના રોકવાના ઉપાયો કયા કયા હોઈ શકે, એવું શું આપણે કરી શકીએ? એક વિદ્યાર્થી તરીકે, એક જાગૃત નાગરિક તરીકે આપણે એવા કયા જીવનશૈલીમાં પરિવર્તનો લાવી શકીએ કે જેનાથી જંગલોનો વિનાશને રોકી શકાય અથવા તો મેક્સિમમ બને ત્યાં સુધી એને નિયંત્રિત કરી શકાય. કેટલીક બાબતો એવી છે કે જે આપણા નિયંત્રણમાં નથી, પણ જે આપણા નિયંત્રણમાં હોય એટલું તો આપણે ચોક્કસ કરી જ શકીએ. અન્ય શું કરે છે એ જોવા કરતાં આપણે કેટલું કરી શકીએ એ સૌથી અગત્યનો જાગૃત નાગરિક તરીકેનો પણ એક પોઝિટિવ એપ્રોચ છે એમ કહી શકાય.
તો સૌથી પહેલાં તો તમે વિચારો, બે મિનિટનો સમય લ્યો, આ વિડીયોને પુશ કરી દો બે મિનિટ પાંચ મિનિટ માટે, અને પછી શાંતિથી વિચારો. હવે હું તમને જે સમજાવવા જઈ રહી છું એની સાથે તમારા વિચારોનું અનુસંધાન જોડો. તો ચાલો આવો ચર્ચા કરીએ જંગલોના વિનાશને રોકવાના ઉપાયોની. હવે જંગલોનો વિનાશને જો રોકવો હોય તો સૌથી પહેલો ઉપાય એ છે કે અભ્યાસક્રમમાં જંગલોનું જતન સંવર્ધન વિશે પાઠ ભણાવવો. અને આ અભ્યાસક્રમ એટલે માત્ર કોઈ ઉચ્ચ શિક્ષણમાં જ એમ નહીં, પ્રાથમિકથી જ, નાનપણથી જ જે બાળમાનસમાં જે અંકિત થાય છે એ જ આમ તો આગળ જતાં એ સચવાય છે. તો નાનપણમાં આપણું જે પ્રાઇમરી લેવલનું એજ્યુકેશન છે એમાં જ જંગલોનું જતન, એનું મહત્ત્વ, એનું અગત્યતા, એનું સંવર્ધન વિશે એક નૈતિક મતાના દ્રષ્ટિએ પણ, મૂલ્ય દ્રષ્ટિની જોઈએ તો પણ આ પાઠ અવશ્ય ભણાવવો જોઈએ. એટલું જ નહીં, પાઠ ભણાવનારે પણ સંવેદનશીલતા સાથે, તથ્યો, આંકડાઓ સાથે માહિતીસભર અને રસપ્રદ બનાવીને પાઠ એવી રીતે ભણાવવો કે દરેક લેવલે, પ્રાઇમરી હોય, અપર પ્રાઇમરી હોય, યુનિવર્સિટીનું શિક્ષણ હોય, કોલેજ કક્ષાનું હોય, પણ દરેક લેવલે વિદ્યાર્થી એની સાથે અનુસંધાન જોડી શકે કે હા, આ તો મારી આસપાસ બને છે, આવા પ્રશ્નો હું જોઈ રહી છું કે જોઈ રહ્યો છું, તો હું એમાં કેટલું કરી શકું, કઈ રીતે કરી શકું, મારું કોન્ટ્રીબ્યુશન શું આપી શકું, મારી ભૂમિકા શું છે. તો એ રીતે એને જાગૃત કરવાના છે, ઇંગિત કરવાના છે, એને ડાયરેક્શન પણ આપવાનું છે. તો અભ્યાસક્રમમાં આ સામેલ થાય એ ખૂબ આવશ્યક છે અને એટલી જ સંવેદનશીલતાથી, એટલી જ ગંભીરતાથી ભણાવવામાં આવે અને ભણવામાં આવે, શીખવામાં આવે અને સાથે અમલમાં મૂકવામાં આવે. તો સૌથી પહેલો એક શૈક્ષણિક સંસ્થા લઈને અમે બેઠા છીએ, તો અમે પણ બીએ ઓનર્સમાં કેમ અભ્યાસક્રમમાં આ પર્યાવરણ શિક્ષણનું એક પેપર રાખ્યું, તો આ અમારો એક પ્રયાસ છે. બીજો છે લાકડાનો જે બેફામ ઉપયોગ થાય છે એ નહિવત કરવો અથવા તો ટાળવો, બિનજરૂરી ઉપયોગ એનો ટાળવો, એની માટેનું કોઈ રિપ્લેસમેન્ટ બીજો વિકલ્પ હોય તો વિચારવો. પુનઃ પ્રક્રિયા એટલે કે રિસાયકલિંગ દ્વારા નવી વસ્તુનું નિર્માણ કરવું, એનો ઉપયોગ કરવો. જમીનનું ધોવાણ અટકાવવું. અને આ વિવિધ પર્યાવરણીય જે દિવસો હોય છે એની ઉજવણી કરીને પણ જનજાગૃતિ લાવી શકાય. આપણી આસપાસના ગ્રામીણ વિસ્તારમાં, શહેરી વિસ્તારમાં, આપણી આસપાસની સોસાયટીમાં, આપણે જ્યાં વર્ક પ્લેસ પર છીએ ત્યાં, આ દરેક જગ્યાએ આપણે આ કરી શકીએ. ઔદ્યોગિકરણ અને શહેરીકરણને આમ જુઓ તો મર્યાદિત કરવું જોઈએ.
અને આ તમામ ઉપાયો સિવાય ઉપરાંત પર્યાવરણને લગતી વિવિધ ગોષ્ઠીઓ, વર્કશોપ, સેમિનાર, રાષ્ટ્રીય, પ્રાદેશિક, આંતરરાષ્ટ્રીય સેમિનારને પણ પ્રાધાન્ય અવશ્ય આપવું જોઈએ. શૈક્ષણિક સંસ્થાઓએ આમાં લીડ લેવી જોઈએ. જંગલોનું મહત્ત્વ અનેક રીતે છે. લોકોમાં તેની સાચી સમજ કેળવાય, જેમ કે વધુ વરસાદ તેનાથી આવે છે, આબોહવાને વિષમ બનતી અટકાવી વાતાવરણમાં ભેજનું પ્રમાણ એ જાળવી રાખે છે, પવન અને વધુ વરસાદથી જમીનનું ધોવાણ અટકાવે છે, હવાને શુદ્ધ રાખે છે, કુદરતી સંસાધનો જાળવી રાખે છે, પ્રદૂષણમાં ઘટાડો કરે છે, નદીઓમાં આવતા પૂરને નિયંત્રણમાં રાખે છે, વન્યજીવોનું રક્ષણ કરે છે, રણ વિસ્તારને આગળ વધતો અટકાવી ફળદ્રુપ જમીનનું રક્ષણ કરે છે. આમ અઢળક આમાં ઉપાયો છે, તેના એના મહત્ત્વ એવા છે કે એના ઉપાયો આપણે અમલમાં મૂકવા પડશે. એટલે અનેક રીતે જંગલોનું મહત્ત્વ છે અને સવિશેષ મહત્ત્વ છે. જનજાગૃતિના માધ્યમથી લોકોમાં જંગલોનું આ મહત્ત્વ સમજાય તે અત્યંત આવશ્યક બાબત છે. વર્તમાન સમયની તાતી જરૂરિયાત છે એમ કહીએ પણ તો પણ અતિશયોક્તિ નથી. તો આ રીતે વૈશ્વિક સ્તરે પર્યાવરણીય સમસ્યાઓની આપણે સમજ મેળવી, જેમાં green house effect, global warming, જંગલોનો વિનાશ, આ બધાથી આપણે માહિતગાર થયા. સ્થાનિક સમસ્યાઓની પણ ચર્ચા કરી, એના ઉપાયની પણ ચર્ચા કરી, મત્સ્ય ઉદ્યોગની વાત કરી, કચરાના નિકાલના સંદર્ભે, દરિયાઈ જીવસૃષ્ટિની જાળવણીના સંદર્ભે, જૈવ વિવિધતા અને નિવસન તંત્રના નુકસાનની સમસ્યાઓ, આ સમગ્રની ચર્ચા આપણે કરી. હું જે ચર્ચા કરી રહી છું એના સારાંશ રૂપે અહીં આપેલ પીપીટીમાં પણ આ બધી બાબતો તમે જોઈ શકો છો. ઇન શોર્ટમાં આપણે એમ કહી શકીએ કે ઓગણીસો ને બોતેરમાં બેલ્જિયમમાં પૃથ્વી પરિષદમાં સૌપ્રથમ એ મળી હતી અને આ પરિષદ બાદ એક કમિશનની રચના થઈ હતી, જેનો મુખ્ય હેતુ કુદરતના સંસાધનોની ઘટતી સંખ્યા અને માનવ જીવનને તપાસવાનો હતો. ઓગણીસો ને બાણુંમાં પૃથ્વી પરિષદનું આયોજન ફરી વખત થયું હતું, જેનું નામ પર્યાવરણ વિકાસ પરિષદ રાખવામાં આવ્યું હતું. તો સારાંશ રૂપે આપણે એમ કહી શકીએ કે આજના આ વિડીયો લેક્ચરમાં આપણે ઘણી બધી વૈશ્વિક સમસ્યાઓની વાત કરી છે. પર્યાવરણની સમતુલા અને માનવ સુખાકારી પર ભાર આપવામાં આવ્યો છે અને આપવો જોઈએ પ્રાથમિકતામાં, કારણ કે પર્યાવરણને બચાવવા વૈશ્વિક સ્તરે અનેક આંદોલનો થયા છે, થાય છે. ભારતમાં પણ જેમ કે ચિપકો આંદોલન, નર્મદા બચાવો આંદોલન ખૂબ જાણીતા આંદોલનો છે.
તો આ એકમમાં માધ્યમથી, વિડીયો લેક્ચરના માધ્યમથી તમે વિવિધ પર્યાવરણીય સમસ્યાઓનો અભ્યાસ સારી રીતે કરી શકશો તમે આ વિડીયો લેક્ચરના માધ્યમથી એવું માનું છું. પ્રદૂષણ, global warming, greenhouse effect, જંગલોનો વિનાશ, આ સમગ્રની ચર્ચા આપણે આ અંતર્ગત કરી છે. વિદ્યાર્થી મિત્રો, આ તો એક વિડીયો લેક્ચરમાં તમે કન્ટેન્ટની સમજૂતી મેળવી. હવે તમને વિદ્યાર્થી સહજ જ એવો પ્રશ્ન થાય કે મારે પરીક્ષામાં કઈ રીતે તૈયારી કરવાની, મને કેવા પ્રશ્નો પૂછાય? તો એની માટે પણ એની તૈયારીના એક ભાગરૂપે તમને એક પ્રેક્ટિસ મળી રહે એ માટે મેં અહીં સ્વાધ્યાય રૂપે એક પ્રશ્ન મૂકેલો છે, જેની નોંધ તમે કરી રાખો. પ્રશ્ન છે, ગ્રીનહાઉસ ઇફેક્ટ એટલે શું, વિગતે સમજાવો. Number one. Number two, પર્યાવરણ એટલે શું તે કોઈ તે જણાવી કોઈ પણ એક વૈશ્વિક પર્યાવરણની સમજૂતી આપો. આ પ્રશ્નોના ઉત્તર સૌપ્રથમ તો તમે ખાલી આ વિડીયો લેક્ચરના આધારે આપવાનો પ્રયત્ન કરો. પછી તમને જરૂર લાગે તો સ્ટડી મટીરિયલ એકવાર વાંચો, ફરીવાર પુનઃ વાંચનની જરૂર પડે તો પુનઃ વાંચન કરો અને પછી તમારું સ્વમૂલ્યાંકન કરો. વિશેષ વાંચન માટે અહીં મેં સંદર્ભ સૂચિ આપેલી છે, જેનો ઉપયોગ તમે કરી શકશો. તો હું આશા રાખું છું બીએ ઓનર્સના પર્યાવરણ શિક્ષણના પેપર અંતર્ગત તમે એકમ ત્રણ પર્યાવરણીય સમસ્યાઓ, સ્થાનિક, પ્રાદેશિક અને વૈશ્વિક આ એકમના તમામ વિડીયો લેક્ચર તમે સારી રીતે સમજી ચૂક્યા હશો. આપ સૌને અભ્યાસમાં અને જીવનમાં ખૂબ પ્રગતિની શુભેચ્છાઓ, તંદુરસ્ત સ્વાસ્થ્યની શુભકામનાઓ. ફરી મળતા રહેશું કોઈ નવા જ ટોપિકની ચર્ચા સાથે. ત્યાં સુધી આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।